કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલા સાથે જોડાયેલા અન્ય એક નેતાનો કોંગ્રેસે પર્દાફાશ કર્યો છે. કોંગ્રેસ પ્રવક્તા પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ એબીવીપીના નેતા અમનસિંહ ચાવડાને લઈને ખુલાસા કર્યા છે. ગાંધીનગરની બીઝેડ ગ્રુપનો ઓફિસનો એજન્ટ અમનસિંહ ચાવડા એબીવીપીના સાથે જોડાયેલો હોવાનો ખુલાસો કર્યો છે અને સાથે જ અમનસિંહ ચાવડાએ ગાંધીનગરમાં કેટલા લોકો સાથે છેતરપિંડી કરી છે તેને લઈને તપાસ કરવા માંગ કરી છે.
ચાવડાનું ફેસબુક પેજ અકાઉન્ટ ખોલવામાં આવે ત્યારે ધ્યાનમાં આવે કે આ વ્યક્તિ વિદ્યાર્થી પરિષદ, જે ભાજપ જોડે જોડાયેલી, સંઘ જોડે જોડાયેલી વિદ્યાર્થી પાંખ છે, તેનો પ્રદેશનો સહમંત્રી રહી ચૂક્યો છે, પ્રદેશના અનેક હોદ્દા ભોગવી ચૂક્યો છે. ભાજપ એક તરફ આવા કૌભાંડીઓને સંરક્ષણ આપીને ભગાડી દે અને બીજી બાજુ એમના જ લોકો આમાં એજન્ટ તરીકે કામ કરતા હોય, ભાગીદાર હોય. તપાસ થવી જોઈએ કે આ વ્યક્તિએ ગાંધીનગરના કેટલા લોકોને કેટલા રૂપિયાનો ચૂનો લગાડ્યો છે.